ए ढील दे, ढील दे दे रे भैया। ढील दे, ढील दे दे रे भैया, उस पतंग को ढील दे, जैसे ही मस्ती में आए, अरे जैसे ही मस्ती में आए उस पतंग को खींच दे, ढील दे, ढील दे दे रे भैया।
નાના બાળકોને એક ખાસ અપીલ કરવા માગું છું કે પતંગ ઉડાડતી વખતે તમારા ધાબાઓમાં થી સાચવીને પતંગ ઉડાડો, પડી ન જાઓ એવું ધ્યાન રાખો. સાથે સાથે ઇલેક્ટ્રિકના વાયરોથી દૂર રહો. ઇલેક્ટ્રિકની હાઈટેન્શન લાઈનો જતી હોય એમાં તમારી પતંગ ફસાય તો પતંગને જવા દેજો, પણ તમારો જાન જોખમમાં ના મૂકતા. અને આ જવાબદારી મોટેરાઓની પણ છે કે મોટેરાઓએ પણ આ દિવસે એમના નાના ભૂલકાઓનું ધ્યાન રાખે, આકાશમાં ઉડતા પશુ પક્ષીઓને પણ નુકસાન ન થાય એનું પણ ધ્યાન રાખે અને બાળકોને આનંદમાં કંઈ અઘટિત ઘટના ના બની જાય એનું ધ્યાન રાખે એવી મારી બધાને નમ્ર અરજ છે, નમ્ર અપીલ છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વાયબ્રન્ટ મહોત્સવમાં અંતિમ દિવસે 25 લાખ કરોડના થયા એમઓયુ. અમદાવાદમાં 10 હજારથી વધુ કાર્યકરો પક્ષીઓને બચાવશે. વાયબ્રન્ટના તાઈફાઓને લઈને કોંગ્રેસે સાબરમતી આશ્રમ ખાતે યોજ્યા દેખાવો.
અમૂલ દ્વારા એસબીઆઈના સહયોગથી મિલ્ક કાર્ડ પ્રીપેડ સ્માર્ટ કાર્ડની રજૂઆત. શહેરમાં યોજાયું વર્લ્ડ ડોટર્સ ડેનું સેલિબ્રેશન. સાતમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દરમિયાન 21,000થી વધુ એમઓયુ થયા. 25 લાખ કરોડનું મૂડીરોકાણ આગામી દિવસોમાં ગુજરાતમાં થશે તેવી ધારણા કરવામાં આવે છે, જેના કારણે આ સમિટ એક ઐતિહાસિક બની ગઈ છે. રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું કે આ ગ્લોબલ સમિટ ખરેખર એક ગ્લોબલ પરિવાર અને મૂડીરોકાણ માટે આર્થિકતાનું હબ બની ગઈ છે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે સાંજે યોજાયેલા સાતમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના સમાપન સમારંભને સંબોધતા રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે આમ જણાવ્યું હતું. સમિટ દરમિયાન 21,000થી પણ વધુ એમઓયુ થયા હોય 1225 સ્ટ્રેટેજિક પાર્ટનર એગ્રીમેન્ટ કરાયા છે, જેના કારણે આગામી દિવસોમાં રાજ્યમાં 25 લાખ કરોડનું મૂડીરોકાણ આવનાર છે. કેન્દ્રના આ સમિટ જ્ઞાન, વિચારો અને નાવીન્યપૂર્ણ સંશોધનના આદાન પ્રદાનનું મહત્વનું પ્લેટફોર્મ બની રહ્યું છે. આ સમિટમાં આજે B2B એટલે બિઝનેસ ટુ બિઝનેસ ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ગુજરાત સરકારના અધિકારી તેમજ ઉદ્યોગપતિઓ સાથે સીધી મંત્રણા કરી ઉદ્યોગો સ્થાપવા માટે જરૂરી એવી પરમિશનો તેમજ પડતી મુશ્કેલીઓ અંગે નિવારણના જરૂરી સૂચનો તેમજ સિંગલ વિન્ડો સિસ્ટમનું આયોજન પણ કરનાર છે. ઉત્તરાયણમાં ધારદાર દોરી રંગાવી બીજાના પતંગ કાપવાનો અનોખો આનંદ ગુજરાતીઓ લેતા હોય છે, પરંતુ ઘડીભરનો આનંદ પક્ષીઓ માટે તેમજ ટુ વ્હીલર ધારકો માટે પ્રાણઘાતક બની જાય છે. દરિયાપુર પોલીસ સ્ટેશનમાં સુરક્ષા સેતુ અંતર્ગત Animal Welfare Care Charitable Trust દ્વારા ઉત્તરાયણની ધારદાર દોરીથી અબોલ જીવોના થતા મોત અંગે લોકોમાં અવેરનેસ લાવવા પક્ષી બચાવો જનજાગૃતિ માટે જેપી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા પક્ષી બચાવ અંતર્ગત પ્લેકાર્ડ બેનર સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગત વર્ષે દોરીથી ઘાયલ અબોલ પક્ષીને બચાવવા સંસ્થાના બે યુવાનોને વીજ કરંટ લાગતા શંભુ દેસાઈ અને આકાશ રાજપૂત મોતને ભેટ્યા હતા. આ બે યુવાનોને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. જીવદયા પ્રેમી સંસ્થા દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ ઉત્તરાયણ નિમિત્તે દોરીથી ઘાયલ પક્ષીઓને બચાવવા 100 સામાજિક સંસ્થાઓ સાથે 10,000 સેવાભાવી યંગસ્ટર્સ ખડે પગે રહેશે. ઘાયલ પક્ષીને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે નાના મોટા 50 જેટલા ઓપરેશન થિયેટર પણ કાર્યરત કરાશે, જેમાં પક્ષી નિષ્ણાત ડોક્ટરો વિનામૂલ્યે સારવાર આપશે. આ સંસ્થા દ્વારા ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણે આવા સેવાભાવી યંગસ્ટર ઘાયલ પક્ષીઓને સારવાર કેન્દ્ર કે ઓપરેશન થિયેટર સુધી પહોંચતા કરશે. દરિયાપુર પોલીસ મથકમાં અબોલ પક્ષીઓને બચાવવા યોજાયેલી રેલીમાં એસીપી મનજીત કૌર સહિત પોલીસના અધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને સેવાભાવી સંસ્થાના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં વાયબ્રન્ટ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે કોંગ્રેસ પણ રાજ્યમાં વિવિધ મુદ્દાઓને લઈને સરકારને ભીસમાં લેવાનો નિર્ણય કર્યો છે. 2 દિવસ અગાઉ બંધનું એલાન કોંગ્રેસે આપ્યું હતું, ત્યારે ગઈકાલે સાબરમતી આશ્રમ ખાતે 2 દિવસ માટે ધારણાનો કાર્યક્રમ પણ યોજવામાં આવનાર છે, જેમાં કપાસના પોષણક્ષમ ભાવ અને વાયબ્રન્ટ તાઇફાને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. ગઈકાલે કોંગ્રેસના નેતા અર્જુન મોઢવાડિયા, વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, શહેર પ્રમુખ ચેતન રાવલ સહિત કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ કરી રહ્યા હતા, ત્યારે પોલીસની પરવાનગી ન હોવાથી તરત જ તમામ કોંગ્રેસી નેતાઓની અટકાયત કરવામાં આવી હતી. આ અંગે અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે ગુજરાતના મૂડીરોકાણના મોટા મોટા આંકડાઓની જાહેરાતો બહુ થઈ, પરંતુ વાસ્તવિકતા ઘણી જુદી છે. રાજ્યમાં અનેક લોકો બેરોજગાર છે. તો શંકરસિંહે બીજી તરફ જણાવ્યું કે સરકાર વાયબ્રન્ટ સમિટ અંગે શ્વેતપત્ર બહાર પાડે, જેનાથી કેટલા એમઓયુ થયા અને કેટલું મૂડીરોકાણ થયું તેની ખરેખર વાસ્તવિકતા બહાર આવે. એક મહત્વની ગ્રાહકલક્ષી પહેલ તરીકે અમૂલ દ્વારા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સહયોગથી પ્રીપેડ માસ્ટર કાર્ડ મિલ્ક કાર્ડની અમદાવાદમાં રજૂઆત કરવામાં આવી. આ કાર્ડનો ઉપયોગ અમૂલના પસંદગીના વેચાણ કેન્દ્રો પરથી ખરીદી કરવા માટે ઉપયોગમાં લઈ શકાશે. આ પહેલેથી અમદાવાદના વેચાણ કેન્દ્રો ઉપર અમૂલની વિવિધ પ્રોડક્ટોની ઉપલબ્ધ આસાની બનશે. આ કાર્ડની રજૂઆત સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ચેરમેન અરુણધતી ભટ્ટાચાર્ય અને ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના મેનેજિંગ ડિરેક્ટર RS Sodhi દ્વારા કરવામાં આવી હતી. રજૂઆત પ્રસંગે એસબીઆઈ અને જીસીએમએમએફના ટોચના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત કોઓપરેટિવ મિલ્ક ફેડરેશનના મેનેજિંગ ડિરેક્ટર RS સોઢીએ જણાવ્યું કે આ કાર્ડનો ઉદ્દેશ ગ્રાહકોને ચુકવણીની સુગમતા તથા અવરોધ મુક્ત પદ્ધતિ પૂરી પાડવાનો છે. એક પ્રારંભિક ઓફર તરીકે આ કાર્ડની ખરીદીમાં કોઈ પ્રવેશ ફી રાખવામાં આવી નથી. અમૂલના તમામ વેચાણ કેન્દ્રો ખાતે તેમાં ટોપ અપ કરાવી શકાય છે.
રિચાર્જની ઓછામાં ઓછી રકમ 100 અને મહત્તમ રકમ 3000 નક્કી કરવામાં આવી છે. કાર્ડનો ઉપયોગ કરીને જ્યારે પણ વેચાણ થશે ત્યારે ગ્રાહકને એસએમએસ એલર્ટ પણ આપવામાં આવશે. આ સર્વિસ હાલમાં અમદાવાદ વિસ્તારમાં 10 વેચાણ કેન્દ્રો પર ઉપલબ્ધ છે. આગામી 3 મહિનામાં 100 વેચાણ કેન્દ્રો સુધી વિસ્તારવા માંગે છે.
देखिए, भारत में सबसे पहली बार अमूल ने एक कंज्यूमर के लिए इनोवेशन किया है। वो इनोवेशन किया है अमूल मिल्क कार्ड का। हमने देखा है कि लोग सुबह सुबह या रात को जब दूध लेने जाते हैं तो कोई 22 रुपए, कोई 23 रुपए की पाउच होती है। जो हमारी बटर मिल्क की पाउच है वो 10.5 रुपए की है। तो जो चेंज की बहुत प्रॉब्लम होती है कस्टमर के लिए भी और जो दुकानदार है उसके लिए भी बहुत प्रॉब्लम होती है। तो उसके लिए हमने अमूल मिल्क कार्ड किया है, जिसमें जैसे आप मोबाइल में टॉप अप करते हैं, आपको किसी भी अमूल पार्लर से आप अमूल मिल्क कार्ड इशू करवाइए, उसका कोई चार्ज नहीं है। तो जैसे आप मोबाइल में टॉप अप करते हैं, आप 500, 1000, 1500 रुपये का टॉप अप कराइए और जब भी आप अमूल का कोई भी प्रोडक्ट अमूल के किसी भी पार्लर पे लेने आएंगे तो बस आपको कार्ड देना है दुकानदार को, वो उसको उस पर स्वाइप करेगा अपने ऑपरेटर के ऊपर और आपके अकाउंट में उसी वक्त अपना 10 रुपये 50 पैसे, 22 रुपये, 23 रुपये माइनस हो जाएगा और साथ के साथ आपको एक एसएमएस आ जाएगा कि आपका अभी कितना बैलेंस बाकी है।
Launched the co-branded milk card with Amul. As you know, Amul is the largest player in this area, and we wanted to have this prepaid RFID card. This is basically a contactless card which can be loaded up to 3,000 rupees, and you can make a daily maximum expenditure of 1,000 rupees on it. What this does is it does away with the problem of having small change. You can also give it to some person in your house to go pick up the milk. So they have to just come over here, bring the card, pick up their product, and the person over here will have a small device. He will touch the card to that and accordingly take away the money that is required to be taken.
Gujarat convention હોલમાં કાર્યશુ મંત્રી દ્વારા ડોટર્સ ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ સેવ ગર્લ ચાઇલ્ડ નો મેસેજ લોકો સુધી પહોંચાડવાનો હતો. આ સેલિબ્રેશનમાં શહેરના જાણીતા લોકોએ ભાગ લીધો હતો. ડોટર્સ અને ફાધર્સે રેમ્પ વોક કર્યું હતું. આ અંગે અર્થશાસ્ત્રી લોર્ડ મેઘના દેસાઈએ જણાવ્યું કે આપણા દેશમાં છોકરાઓ માટે જેટલું કરાય છે, તેમને જેટલું ભણાવાય છે, તેટલું છોકરીઓ દીકરીઓ માટે નથી કરવામાં આવતું, જે યોગ્ય બાબત નથી. મારા પિતાને મને અને મારી બહેનને બંનેને ભણાવવા માટે એક સરખી તક આપી હતી. આવી રીતે મેં મારી દીકરીઓને પણ દીકરાની જેમ ભણાવી છે. જ્યારે વિમલ અંબાણીએ જણાવ્યું કે દીકરી માટે કોઈ પણ શરત વગરનો પ્રેમ હોય છે. તેને ભૂરા કલરની નેલ પોલિશ કરવી હોય કે પછી તેને વાળમાં હાઇલાઇટ્સ લગાવવું હોય તેની સ્વતંત્રતા હું આપું છું. આ અંગે આમ ડોટર્સ ડેની સેવ ગર્લ ચાઇલ્ડ સાથે ઉજવણી કરવામાં આવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.